સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો આજે માં ખોડલ વિશે એક વાત અને એમાંથી પણ આધ્યાત્મિક અર્થ આપણે લઈશું. તમે જોયું ટાઇટલ કે માં ખોડલ રાજપરા સુધી જ કેમ આવ્યા? તો ભાવનગરના મહારાજા એમ કહેવાય છે કે ગળધરા જ્યાં ખોડિયાર માના બેસણા, ત્યાં દર પૂનમે માના દર્શને જતા હતા. એક દિવસ એને એમ થયું કે આ મારે રોજ દર પૂનમે ગળધરા જાવું એની કરતાં હું માને જ એમ કહું કે મા તમે ભાવેણા પધારો તો મારે આ દર પૂનમે અહીંયા ન આવવું પડે. એટલે માને પ્રાર્થના કરી કે હે ખોડલ, તમે ભાવેણા પધારો, તમે ભાવેણા પધારો માં. એટલે માએ એના ભક્તનો ભાવ જોઈ અને કીધું કે હું આવું ખરી, પણ એક શરત, તો હું આવું. એટલે ભાવનગરના રાજા કે માં ભલે જે શરત હોય તે કયો, પણ તમે ભાવેણા આવો. એટલે માં ખોડિયારે કીધું કે તારે આગળ આગળ હાલવાનું અને હું પાછળ પાછળ આવીશ, પણ એક શરત, તારે પાછું વાળીને નહીં જોવાનું, તારે પાછું વાળીને નહીં જોવાનું, તો હું ભાવેણા આવું. ભાવનગરના રાજા કે મને મંજૂર છે માં, પણ આવો. વચને બંધાણા. અને માં ખોડલે પણ વચન આપ્યું કે હું આવું ખરી, પણ હું તારી પાછળ પાછળ આવું, તારે આગળ આગળ હાલવાનું, પાછું વાળીને નહીં જોવાનું.
એટલે મહારાજા આગળ આગળ, માં ખોડિયાર પાછળ પાછળ હાલ્યા આવે છે, હાલ્યા આવે છે. હવે એમ કહેવાય છે કે રાજપરા આવતા મહારાજાને માં ખોડલના ઝાંઝર સંભળાતા બંધ થયા. એટલે એને શંકા પડી કે માં કંઈક અહીંયા ઊભા રહી ગયા, ઝાંઝર કેમ સંભળાતા નથી, કે આઘા રહી ગયા? એટલે મહારાજા ઊભા રહ્યા અને પાછું વળીને જોયું. તરત માએ કીધું, બસ ભાવેણા નરેશ, બસ, હવે હું અહીંયા જ રહીશ, હવે હું ભાવેણા નહીં આવું. મહારાજાએ ઘણી બધી આજીજી કરી, માફી માગી, પણ માં ખોડલ કે મેં તને વચન આપ્યું હતું અને તું વચને બંધાણો તો તે વચનનો ભંગ કર્યો, એટલે હવે હું અહીંયા જ રહીશ. એટલે રાજપરામાં જે માં ખોડલના બેસણા છે, તો જે માં ખોડલે વચન આપ્યું હતું અને રાજા વચને બંધાણા હતા, એ વચન તૂટ્યું, એ વચનનો ભંગ થયો, એટલે માં ભાવેણા ન આવ્યા. નતર અહીં જે નીલમબાગ છે એ નીલમબાગમાં માં ખોડિયારનું મંદિર હોત. આ જે ભવ્ય મંદિર છે રાજપરામાં, એવું મંદિર નીલમબાગમાં હોત. હવે આનો આધ્યાત્મિક અર્થ, આપણે ગુરુ પાસે જતા હોઈએ, દર પૂનમે જતા હોઈએ, આપણને વચન આપ્યું હોય ગુરુએ, અને આપણે પણ એને વચન આપ્યું હોય કે તમે મને જે આપ્યું છે એવું કરીને જ રહીશ, પ્રાપ્ત કરીને જ રહીશ. પણ થોડો સમય જતા ધીરજ ન રહે આપણને, એટલે આપણને ગુરુમાં શંકા થાય, કુશંકા થાય, ગુરુ પૂરા હશે, અધૂરા હશે, આ મંત્ર આમ હશે, આ મંત્ર આમ હશે, આની કરતાં તો ઓલો મંત્ર વધારે પાવરફુલ. આવી જ્યારે શંકા કુશંકા થાય અને આપણે જ્યારે ગુરુને છોડી દઈએ, મંત્રને છોડી દઈએ, ત્યારે આપણને જે પ્રાપ્ત થવાનું હોય, રાજાને જેમ માં ખોડિયાર ભાવેણા આવવાના હતા અને ત્યાં જ અટકી ગયા, એમ આપણે જ્યારે ગુરુને છોડીએ, ગુરુ મંત્ર છોડીએ, ભજન છોડીએ, એટલે આપણને જે પ્રાપ્ત થવાનું છે, જે કરવાનું છે એ નથી થતું. અને મારી સમજણ પ્રમાણે ગુરુ કહો કે મા કહો, મા ખોડલ કહો, મા બ્રહ્માણી કહો, મા ચામુંડા કહો, મહાકાળી કહો, જે કહો તે, ગુરુ કહો કે મા કહો, ખાલી નામનો ફેર છે. શક્તિ બેયમાં એક જ છે, એક જ શક્તિ કામ કરે છે. ગુરુપદને પ્રાપ્ત કરો કે મા પદને પ્રાપ્ત કરો, બંને એક જ છે, એક જ પદ છે, નામ જુદા છે. એટલે માં ખોડલ રાજપરા સુધી કેમ આવ્યા? કારણ કે રાજા વચન ભંગ થયા હતા. એમને શંકા કુશંકા થઈ, અવિશ્વાસ થયો કે માં આવતા હશે, ઝાંઝર કેમ નથી સંભળાતા? બસ આજે આટલું. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ, જય માતાજી.
આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.